નમસ્કાર ગુજરાતવાસીઓ, ફરી એક વખત આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે આજના તાજા અને નવા હવામાન સમાચારના વિડીયોની અંદર. મિત્રો, આજે થઈ છે ત્રીસમી નવેમ્બર અને વાર થયો છે રવિવાર. રવિવાર અને રજાનો વાર. આજે સાંજ પડે રાત્રિ થાય એ પહેલાં ગુજરાતવાસીઓ આજના આ હવામાન સમાચારને અંત સુધી જાણી લેજો, કારણ કે ફરી એકવાર ગુજરાતના વાતાવરણમાં કમોસમી વરસાદ અને માવઠાને લઈને અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ પોતાની નવી અને નકોર આગાહી વ્યક્ત કરી છે. જી હા દર્શક મિત્રો, તમે જોઈ શકો છો અત્યારે દક્ષિણી ભારતના દરિયાઈ કાંઠે અત્યારે દિતવાહ નામનું વાવાઝોડું તબાહી મચાવતું જોવા મળી રહ્યું છે. મિત્રો, તમે જોઈ શકો છો ચોમાસાની વિદાય બાદ ભર શિયાળે જાણે વરસાદ અને વાવાઝોડાને લઈને ફરી એકવાર નવી આગાહી છે એ મિત્રો જાહેર કરી દેવામાં આવી છે. આકાશ પાતાળ એક થતું જોવા મળવાનું છે. આંધી તુફાન વંટોળની જેમ હવે પછી દક્ષિણ ભારતના દરિયાઈ કાંઠે દસથી લઈને પંદર ઇંચ સુધીના ધોધમાર વરસાદ પડવાને લઈને નવી અને નકોર આગાહી વ્યક્ત કરવામાં આવી છે. તો આપણા ગુજરાત રાજ્યનું હવામાન કેવું જોવા મળવાનું છે? શું ગુજરાતમાં ઠંડીને લઈને, વરસાદને લઈને, ગરમીને લઈને શું નવી આગાહી વ્યક્ત કરવામાં આવી છે? તો સૌથી પહેલાં મિત્રો તમને જણાવી દઈએ તો અત્યારે ઉત્તર ભારતના ભાગોમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ એટલે કે પશ્ચિમી વિક્ષેપ સક્રિય થતાં ગુજરાતના ઉત્તર ગુજરાતના ભાગોમાં જેમાં કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ લાગુના વિસ્તારોમાં હાડ થીજાવતી ઠંડીનો અનુભવ ગુજરાતવાસીઓને થઈ રહ્યો છે. જ્યારે અત્યારે અરબ સાગરના દરિયાથી લઈને બંગાળની ખાડીના વિસ્તારો સુધી સાયક્લોનિક સર્ક્યુલેશનવાળી વરસાદી સિસ્ટમની સ્ટફ લાઈનો અત્યારે ઘેરાતી જોવા મળી છે. એટલે કે દક્ષિણ ભારતના જેમાં પણ મિત્રો તમે જોઈ શકો છો અત્યારે હિન્દ મહાસાગરના દરિયાની અંદર નવી નવી વરસાદી સિસ્ટમો સક્રિય થતાં હવે પછી ગુજરાતમાં પણ કમોસમી વરસાદ અને માવઠાની પણ આગાહી વ્યક્ત કરવામાં આવી છે. તો સૌપ્રથમ મિત્રો તમે જોઈ શકો છો અત્યારે દ્વિતવા નામનું વાવાઝોડું અત્યારે સોથી લઈને એકસો વીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકી રહ્યું છે, જેના કારણે અત્યારે હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી ત્રણથી ચાર દિવસ સુધી દક્ષિણ ભારતની તમામે તમામ શાળાઓ અને કોલેજો બંધ રાખવા માટે કડક ચેતવણી છે જાહેર કરી દેવામાં આવી છે. મિત્રો, જે રીતે ચોમાસામાં જે રીતે વરસાદની આગાહી હોય છે એવી જ આગાહી અત્યારે ભર શિયાળા દરમિયાન વાવાઝોડાની આગાહી છે વ્યક્ત કરવામાં આવી છે. અને હવામાન વિભાગના જણાવ્યા અનુસાર અત્યારે ગોઠલી ખાસ મિત્રો જો તમે જોઈ શકો છો બંગાળની ખાડીના જે ઊંડાણવાળા વિસ્તારો છે કે જે આવનારા ત્રણથી ચાર કલાકની અંદર નવી વરસાદી સિસ્ટમ સક્રિય થવા જઈ રહી છે. તો બીજી તરફ સૌરાષ્ટ્રના પણ દરિયાકાંઠાના ભાગોમાં વાદળછાયું વાતાવરણ, તો વહેલી સવાર દરમિયાન ઠંડી અને બપોરના સમયગાળા દરમિયાન ગુજરાતમાં પણ મિત્રો ગરમી અને ઉકળાટનું પ્રમાણ વધી રહ્યું છે. જ્યારે રાત્રિના સમયગાળા દરમિયાન ફરી એકવાર હાડ થીજાવતી ઠંડીનો અનુભવ ગુજરાતવાસીઓને થઈ રહ્યો છે. તો આવનારા દિવસોની અંદર મિત્રો જો વાત કરવામાં આવે તો ધોધમાર વરસાદ અને ક્યાંક તો મિત્રો અત્યંત વીજળીના ચમકારાની સાથે મેઘરાજા કોપાયમાન થવાના છે તેવી પણ આગાહી છે એ હવામાન વિભાગે જાહેર કરી છે. હાલ મિત્રો તમે જોઈ શકો છો, આપણે વિન્ડી એપ્લિકેશનના માધ્યમથી જાણીશું કે અત્યારે વાવાઝોડું ક્યાં પહોંચ્યું છે, કઈ દિશા તરફ આ વાવાઝોડું ગતિ કરશે, શું આ વાવાઝોડાની અસર આપણા ગુજરાત રાજ્યમાં થશે કે કેમ નહીં. કારણ કે મિત્રો અત્યારે બંગાળની ખાડીના દરિયામાં સાયક્લોનિક સર્ક્યુલેશનવાળી વરસાદી સિસ્ટમ અત્યારે ખૂબ જ મજબૂત બની છે, પરંતુ આવનારી પહેલી ડિસેમ્બરથી આપણા ગુજરાતમાં પણ કદાચ વરસાદ અને કમોસમી વરસાદની શક્યતા રહેલી છે. પરંતુ મિત્રો તમે જોઈ શકો છો ડિસેમ્બરના બીજા દિવસે આ વરસાદની સિસ્ટમ છે મિત્રો ખૂબ જ નબળી પડી જશે, કારણ કે મિત્રો તે વાવાઝોડાની અંદર કન્વર્ટ હતી અને ત્યાર પછી તે ચેન્નઈ છે, તિરુપતિ લાગુના વિસ્તારોમાં લેન્ડફોલ થયા પછી આ વાવાઝોડું ધીમું પડી ગયું છે. પરંતુ મિત્રો એમની અસરોને લઈને દક્ષિણ ભારતના દરિયાકાંઠાના ભાગોમાં પણ અત્યારે આગામી ત્રણ દિવસ સુધી માછીમારોને હાલ જો મિત્રો વાત કરીએ તો સાવચેત રહેવા માટે અપીલ કરવામાં આવી છે. તો બીજી તરફ અરબ સાગરના દરિયા સુધી પણ એક વરસાદી સિસ્ટમની સ્ટફ લાઈનો, આ વરસાદી સિસ્ટમનું બંધારણ છે ઘેરાયેલું જોવા મળ્યું છે. આમ મિત્રો ગુજરાતથી લઈને અરબ સાગરના દરિયા સુધી એક સાયક્લોનિક સર્ક્યુલેશનવાળી વરસાદી સિસ્ટમની સ્ટફ લાઈનો છે એ મિત્રો ઘેરાતી જોવા મળી છે. મિત્રો હજુ પણ એક વાવાઝોડું બની રહ્યું છે એ પણ તમને બતાવી રહ્યા છીએ. જેમ જેમ મિત્રો તમે જોઈ શકો છો સમયગાળો પસાર થઈ રહ્યો છે તેમ તેમ બંગાળની ખાડીમાં નવા જૂની થવાને લઈને નવી આગાહી છે મિત્રો જાહેર કરી દેવામાં આવી છે. જ્યારે ગુજરાતના વાતાવરણમાં હાલ મિત્રો જો વાત કરીએ તો હળવાથી લઈને મધ્યમ વરસાદ જોવા મળશે કે કદાચ હળવાથી મધ્યમ વરસાદની સાથે મિત્રો જો વાત કરીએ તો રેન અને ઠંડા વિશે વાત કરીએ તો વીજળીના ચમકારાની સાથે કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદની શક્યતા પણ હાલ મિત્રો જાહેર કરી દેવામાં આવી છે. મિત્રો આઈએમડી તરફથી સમગ્ર ભારત દેશનો જે સેટેલાઇટ પિક્ચર રજૂ થયો છે એમના વિશે વાત કરીએ પહેલાં અત્યારે મિત્રો તમે જોઈ શકો છો હવામાન વિભાગ તરફથી સેટેલાઇટ પિક્ચર જે રજૂ કર્યું છે એ મિત્રો તમે જોઈ શકો છો આપણું ગુજરાત રાજ્ય છે. ગુજરાતથી આશરે મિત્રો જોવામાં આવે તો ભારેથી ભારે વરસાદની શક્યતા રહેલી હોય તો મિત્રો તમે જોઈ શકો છો વીજળીના ચમકારાની સાથે વાદળછાયું વાતાવરણ, તો ક્યાંક કમોસમી વરસાદ અને માવઠાની પણ આગાહી છે Ambalal patel અને પરેશભાઈ ગોસ્વામીએ વ્યક્ત કરી હોય તો મિત્રો હાલ તમે જોઈ શકો છો હજુ પણ મિત્રો ગુજરાતમાં ત્રણથી ચાર દિવસ માટે ભારેથી હરી આ સાથે મિત્રો જો વાત કરીએ તો કદાચ મિત્રો સાત તારીખ, આઠ તારીખ, નવ તારીખના રોજ પણ ગુજરાતમાં કમોસમી વરસાદ અને માઠ માવઠાને લઈને શું નવી આગાહી છે વ્યક્ત કરવામાં આવી રહી છે. પરંતુ મિત્રો જો વાત કરીએ તો પાકિસ્તાન લાગુના વિસ્તારમાંથી હાલ મિત્રો આ રીતે તોફાની પણ ફૂંકાઈ રહ્યા છે. પરંતુ મિત્રો જો વાત કરીએ તો હજુ પણ બેથી ત્રણ દિવસ પછી ગુજરાતમાં પણ દક્ષિણ ભારતના વિસ્તારોની અંદર સાથે મિત્રો જો વાત કરીએ તો સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગોમાં પણ વીજળીના ચમકારની સાથે કડાકા ભડાકા થંડરસ્ટોર્મ એક્ટિવિટીના ભાગરૂપે છે. આમ મિત્રો જો વાત કરીએ તો સાત તારીખ આઠ તારીખના રોજ આમ મિત્રો જો વાત કરીએ તો ઉત્તર ભારતના ભાગોમાંથી તોફાની પવનો ફૂંકાઈ. આ સાથે મિત્રો જો વાત કરીએ તો હળવાથી લઈને મધ્યમ વરસાદી કમોસમી વરસાદની શક્યતા પણ જાહેર કરી દેવામાં આવી રહી છે. તો હજુ પણ મિત્રો તમે જોઈ શકો છો વીજળીના ચમકારાની સાથે કડાકા ભડાકા સાથે ભૂલી ગયા. આમ મિત્રો જો વાત કરીએ તો હજુ પણ દિવસે દિવસે સમયગાળો અને મિત્રો હજુ પણ ઉત્તર ગુજરાતના ભાગોની સાથે મિત્રો જો વાત કરીએ તો હિમવર્ષા બરફવર્ષાને લઈને નવી આગાહી છે વ્યક્ત કરવામાં આવી છે. પરંતુ મિત્રો જેમ જેમ સમયગાળો પસાર થઈ રહ્યો છે, પરંતુ મિત્રો જો વાત કરીએ તો ગુજરાતના તાપમાનમાં પણ ભારે ઘટાડો છે જોવા મળી રહ્યો છે. હા મિત્રો જો વાત કરીએ તો ગુજરાતનું હવામાન અત્યારે છે એ મિત્રો સ્થિર જોવા મળી રહ્યું છે, પરંતુ અત્યારે જે રીતે વરસાદની શક્યતા છે હજુ પણ મિત્રો કમોસમી વરસાદને લઈને Ambalal patel અને પરેશભાઈ ગોસ્વામીએ, પરંતુ મિત્રો જેમ સમયગાળો પસાર થઈ રહ્યો છે તેમ તેમ હજુ પણ અત્યંત ભારે વીજળીના ચમકારાના કારણે કડાકા ભડાકા સાથે વરસાદની શક્યતા જાહેર કરી દેવામાં આવી છે. પરંતુ મિત્રો નવ તારીખ સુધી પણ ગુજરાતમાં હવામાન વિભાગ તરફથી જે નકશા જાહેર થયા છે, આ સાથે મિત્રો જો વાત કરીએ તો અરબ સાગરના દરિયાની અંદર ખૂબ જ અગત્યના હવામાન સમાચાર વિશે વાત કરીએ તો મિત્રો હજુ પણ ગુજરાતમાં આગામી ત્રણથી ચાર દિવસ સુધી હજુ પણ મિત્રો તમે જોઈ શકો છો અરબ સાગરના દરિયાથી લઈને બંગાળની ખાડીના વિસ્તાર. આ સાથે મિત્રો તમે જો હાલ મિત્રો આગામી ત્રણ કલાક માટે છે, પરંતુ મિત્રો અત્યંત નહીં તો હાલ મિત્રો ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. કારણ કે મિત્રો હજુ પણ હાલ મિત્રો જો વાત કરીએ તો હળવાના છે મિત્રો, પરંતુ મિત્રો લોકોને પણ સાવચેત રહેવા માટે પણ હાલ મિત્રો જો વાત કરવામાં આવે, પરંતુ મિત્રો હજુ પણ વીજળીના ચમકારાની સાથે કડકાના ભાણા તાળે અંજારી હાલ મિત્રો તમે જોઈ શકો છો ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા. મિત્રો હજુ પણ કમોસમી વરસાદ અને માવઠાને લઈને હજુ પણ મિત્રો ભારેથી અતિ ભારે વરસાદની હાલ મિત્રો તમે જોઈ શકો હજુ પણ દિવસે દિવસે ચેન્જીસ થઈ રહ્યા છે વાતાવરણમાં, જેના કારણે ગુજરાતમાં પણ મિત્રો વહેલી સવાર દરમિયાન ઠંડીનું પ્રમાણ વધ્યું છે, જ્યારે બપોરના સમયગાળા દરમિયાન ગરમી અને ઉકળાટનું પ્રમાણ છે એ મિત્રો જોવા મળે છે. કારણ કે ભારે હાલ મિત્રો તમે જોઈ શકો છો હજી પણ અત્યંત હાલ મિત્રો જો વાત કરીએ તો કમોસમી વરસાદ અને માવઠાને લઈને પણ.